સાબરકાંઠાના પ્રાંતિજમાં દબાણ હટાવો અભિયાન શરૂ કરાયું કે જ્યાં બોખ ગલીચી ભાગોળ વિસ્તારમાં દબાણ હટાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એલસીબી, એસઓજી સહિત પ્રાંતિજ પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો, જ્યાં લાંબા સમયથી થયેલા દબાણો આજે સાંજ સુધીમાં દૂર કરાશે. તો સાબરકાંઠામાં સાબરકાંઠાના જે પ્રાંતિજમાં દબાણો દૂર કરવામાં આવે છે, જ્યાં બુલડોઝર દ્વારા દબાણો દૂર કરવામાં આવે છે, ત્યારે જે બોખ ગલીચી ભાગોળ વિસ્તારમાં દબાણો હટાવવાનું અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે, જ્યાં એલસીબી, એસઓજી સહિત પ્રાંતિજ પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લાંબા સમયથી થયેલા દબાણો આજે સાંજ સુધીમાં દૂર કરવામાં આવશે. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર ઊભા કરાયેલા જે દબાણો જે છે એને દૂર કરવામાં આવશે. સાબરકાંઠાના સાબરકાંઠાના જે પ્રાંતિજમાં આ દબાણો જે છે દૂર કરવામાં આવી રહ્યા છે કે જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે એલસીબી, એસઓજી, પ્રાંતિજ જે પોલીસ સાથે રાખીને આ દબાણો હાલમાં દૂર કરવામાં આવી રહ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં પોલીસનો ખડકલા સાથે ચુસ્ત બંદોબસ્ત સાથે ગેરકાયદેસર જે દબાણો કરવામાં આવેલા છે, આ ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ત્યારે એલસીબી, એસઓજી અને જે પ્રાંતિજ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ગેરકાયદેસર દબાણો જેને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આજે સાંજ સુધીમાં જે તમામ ગેરકાયદેસર દબાણો જે છે એને દૂર કરવામાં આવશે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જુઓ છો કે જ્યાં પોલીસનો ખડકલો કરી દેવામાં આવ્યો છે, ચુસ્ત પોલીસનો બંદોબસ્ત કે જ્યાં જેસીબી દ્વારા ગેરકાયદેસર જે દબાણો કરવામાં આવે છે એના ઉપર જેસીબી દ્વારા આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. એટલે કે ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે, જ્યાં સાંજ સુધીમાં તમામ ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવશે. તો પ્રાંતિજમાં ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી શરૂ થઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણો દૂર કરવામાં આવે છે અને સાંજ સુધીમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે. તો સાબરકાંઠાના પ્રાંતિજમાં સાબરકાંઠાના પ્રાંતિજમાં ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણો ઉપર આ બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે અને સાંજ સુધીમાં તમામ ગેરકાયદેસર દબાણો છે એના ઉપર સમગ્ર બુલડોઝર ફેરવી દેવામાં આવશે. ત્યારે આ સાથે પોલીસો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે કે જ્યાં એલસીબી, એસઓજી અને પ્રાંતિજ પોલીસ એનો ખડકલો કરી દેવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. પ્રાંતિજમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસને સાથે રાખી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે કે જ્યાં ઘણા ટાઈમથી ગેરકાયદેસર દબાણ હતો એને સાંજ સુધીમાં દૂર કરવામાં આવશે.